જલારામ ગ્રુપ દ્વારા ચાર પાંચ વર્ષોથી માતાના મઢ જતા પદયાત્રીઓ માટે સાંજના અને રાતના ઠંડુ પીણું, આઈસ્ક્રીમ જેવી સુવિધા રાખવામાં આવે છે. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
જય જલારામ બાપા. અમે પાંચ વર્ષ ત્યાં કરીએ છીએ અને હજી અમને સહ સહકાર મળશે તો અમે વધારે કરશું. એમાં તમારો બધાનો સાથ સહકાર જોશે ને અમારું એવું છે કે જ્યાં સુધી ઈચ્છા છે બાપાની ત્યાં સુધી અમે કરશું. અત્યારે અમે સાદું કરીએ છીએ, નાસ્તામાં ખારી ભાત, કઢી, છાશ, લીંબુ પાણી ને દાબેલી. પણ કાલે અમારું એવું છે જલારામ બાપાનું ખીચડી, કઢી, રોટલો ને છાશ.
જય જલારામ. અમે સૌ બધે મિત્ર મંડળ જલારામ ગ્રુપથી અમે સેવા કરીએ છીએ અને બધે એકબીજા સાથે સંકળાયેલા છીએ. તો અમારી ભાવના એવી છે કે અત્યારે નાનું અમે કર્યું છે, હજી અમને મોટું કરવાની ઈચ્છા છે, તો બધાનો સાથ સહકાર મળે તો અમે વધારે કરશું.
સંજના રાજુ પૂજારા છે. અમે પ્રમુખ સ્વામીમાં રહીએ છીએ અને આ પદયાત્રા કેમ્પ અમે પાંચથી સાત વર્ષ સુધી ચાલુ રાખેલ છે. રોજ સાંજના અમે આવીએ છીએ. આઈસ્ક્રીમ છે, ખારાભાત છે, દાબેલી છે, લીંબુ પાણી છે, પાણી છે, ચોકલેટ, આઈસ્ક્રીમ, બધી વસ્તુ અમે લઈ આવીએ છીએ અને બધા બરોબર માતાના મઢ પહોંચી જાય પહોંચી જાય એટલા માટે અમે અરજી કરીએ છીએ માતાજીને. અમે પાંચથી સાત વર્ષ થયા અમે ચાલુ રાખ્યો છે કે અને દર વર્ષે અમે આવીએ જ છીએ. રાતના દસ વાગે આવીએ, દસથી બાર અમે સેવા કરીએ છીએ ને આઠ દસ દિવસ સુધી અમે ચાલુ જ રાખીએ છીએ સેવા. રોજ અલગ અલગ વસ્તુ લઈને આવીએ છીએ, બધી વસ્તુ લઈને.
જય જલારામ. અમે પાંચ વર્ષથી આ કેમ્પ કરીએ છીએ, મિત્ર મંડળ બધા ને બધાનો સહ સહકાર સારો મળે છે ને અમે હજી પણ વધારવાનું કરીએ છીએ ને સારું છે. અમે મિત્ર સર્કલ છે, ભાઈબંધ સર્કલ છે, વડીલ સર્કલ છે ને બહેનો અમારા છે, બધા અમે ભેગા થઈને જલારામ ગ્રુપ મંડળથી આખું કરીએ છીએ, ભુજ કચ્છ.
કેટલા વર્ષથી?
અમે સાહેબ પાંચ વર્ષથી આ કરીએ છીએ.
હરેશભાઈ પૂજારા છે. અમારા ગ્રુપનું નામ જલારામ ગ્રુપ છે અને અમે છેલ્લા ચાર પાંચ વર્ષથી જે પદયાત્રીઓ જાય છે માતાજીના દર્શન કરવા માટે નવરાત્રિમાં, તે લોકોની સેવા માટે રોજ સાંજે કે રાત્રે અમે કઢી ખીચડી છે કે ખારા ભાત છે કે બીજી પાણી છે, ઠંડુ છે, આઈસ્ક્રીમ છે, તે લોકોને સેવા માટે અમે આવીએ છીએ દર વર્ષે અને પ્રાર્થના કરીએ છીએ કે બધા પોતાની જે માનતાઓ છે કે પોતાની ભાવના શ્રદ્ધાથી જાય છે માતાજીના મઢે, તે બધા આરામથી પહોંચી જાય અને દર્શન થાય અને માતાજી દરેકની મનોકામના પૂરી કરે તેવી અમે આશા કરીએ છીએ.
મારું નામ મિત્તલ હર્ષદ જરાદી છે. અમે ભુજથી છીએ. અમે જલારામ ગ્રુપમાંથી આવીએ છીએ અને ચાર પાંચ વર્ષથી સેવા આપીએ છીએ ભક્તોને, ભાત, કઢી, ચોકલેટ.